વરસાદી કમોસમી માવઠું થયું, શિયાળુ પાક સદંતર સાફ થયો અને આજે પહોંચ્યો છું દિયોદર અને લાખણી વિસ્તારમાં કે જ્યાં સૌથી વધારે નુકસાન એરંડાની ખેતીમાં થયું છે. અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે નુકસાન ક્યાં થયું છે, બહુ ઓછું નુકસાન થયું છે, પરંતુ આનાથી મોટું નુકસાન કયું હોઈ શકે? આપ જોઈ રહ્યા છો આ તમામ જે એરંડા છે એ ભોંય પડેલા છે, નીચે પડેલા છે. હવે આ એરંડાની લણણી કઈ રીતે કરવી, કારણ કે આ પાક જ સદંતર નિષ્ફળ ગયો છે. 2 દિવસ પહેલા સમગ્ર ગુજરાતમાં જ્યારે કમોસમી માવઠું આવી અને સૌથી વધારે નુકસાન જગતના તાતને કરાવ્યું છે. બનાસકાંઠા વિસ્તાર એટલે ખેતી અને પશુપાલન આધારિત આ જિલ્લો છે અને સૌથી વધારે અહીંયા એરંડા, બટાટા, જીરું, દાડમ એવા અલગ અલગ પ્રકારના અહીંયા લોકો ખેતી કરતા હોય છે. આ વખતે ખેડૂતોને એવું થયું હતું કે કુદરત લાજ રાખશે, કુદરત રીઝો છે, જીરામાં, એરંડામાં તેમજ તમામ જે પ્રકારની જે ખેતી છે એમાં અમને સારું વળતર મળશે અને અમે અમારા પરિવારનું ભરણ પોષણ કરીશું. પરંતુ આજે સ્થિતિ અલગ છે, સ્થિતિ બદલાણી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ એરંડાની સ્થિતિ છે, આ એરંડા છે, અહીંયા માળ તો આવેલી છે મોટી, પરંતુ હવે આ એરંડો નિષ્ફળ છે. આની જે માળ છે એ આમને આમ સુકાઈ જવાની છે, એમાં જે દાણા છે એ નથી તો વેચાવાના કે નથી કોઈ કામ આવવાના. આવી સ્થિતિ હાલમાં ખેડૂતોની છે. કપરી પરિસ્થિતિનો સામનો કરતો જગતનો તાત. જે રીતે ગઈકાલે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે, 2 હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ 6800 રૂપિયા સર્વે બાદ ખેડૂતોને ચૂકવવામાં આવશે. મારે કૃષિ મંત્રીને પણ કહેવું છે કે તમે પણ એક ખેડૂત પુત્ર છો, તો એ 6800 અને 2 હેક્ટર દીઠ 13,000થી વધારે થાય તો 13,000માં ખેડૂતોને આવે શું? બિયારણ આવે 13,000માં, ખેડાઈ કે ખાતર કે પછી લાઇટ બિલ ભરવું? એટલે આ પૈસાથી ખેડૂતનું આ વળતરની કોઈ ભરપાઈ થઈ શકે એમ નથી. આપણે ખેડૂત સાથે પણ ચર્ચા કરશું. શું નામ છે આપ?
ગણપતભાઈ.
ગણપતભાઈ, કેટલા વીઘામાં એરંડા વાયેલા?
7થી 8 વીઘામાં વાવેલ છે.
7થી 8 વીઘામાં.
હા,
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
હાલ તો એરંડા તો કંઈ પાક નિષ્ફળ જ થઈ ગયો છે, કંઈ કામમાં આવે એવું નથી રહ્યું હાલમાં તો. અને હાલમાં સરકાર મોટી વધારે સહાય કરે એવી સરકાર પાસે અમે રજૂઆત પણ કરીએ છીએ. અને આખા પંથકમાં, અમારા આખા પંથકની અંદર એરંડાના પાક, રાયડાનું છે કે જીરું છે, એ બધા પાકને મોટું નુકસાન થયેલ છે. તો એરંડા તો ખાસ કરીને મોટું નુકસાન થયું છે.
અત્યારે કેટલા કેટલા રૂપિયા ખર્ચ થયેલો?
આની અંદર તો ખર્ચો તો ડીઝલ ને બધું બિયારણને ગણવા તો ખર્ચો ખૂબ વધારે થયેલ છે. એ પ્રમાણે તો સરકારે જોગવાઈ કશું નથી કરી. 6.5, 6,800 રૂપિયા કરી છે એવી આપણે સમાચારમાં સાંભળ્યું છે, પણ 6,800 રૂપિયા તો ડીઝલ ખેડાય કે કશું હાલમાં વળે નહીં.
જે જ્યારે જ્યારે કુદરતની કુદરતની આફત આવે છે જગતના તાત ઉપર. આપણે જોયું છે કે નાના વેપારી હોય 2 લાખ, 5 લાખ, 10 લાખમાં ઉઠી જતા હોય છે, હાથ અદ્ધર કરી દેતા હોય છે અને ઘરે ભેગા થઈ જતા હોય છે. આ જગતના તાતને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કુદરત જ્યારે જ્યારે રૂઠતો હોય છે ત્યારે એમને લાખો રૂપિયાનું નુકસાન આવતું હોય છે. તેમ છતાં આળસ ખંખેરીને ઊભો થાય એટલે જ એને જગતનો તાત કહેવાયો છે. મારી સાથે એક બીજા પણ ખેડૂત જોડાયા છે. શું નામ છે આપનું?
મારું નામ આદાભાઈ.
અજાભાઈ, આ વિસ્તારમાં જ્યારથી આ માવઠાની અસર થઈ છે, જગતના તાત ઉપર કાળો કેર વર્તાવ્યો છે, મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, શું કહેશો?
નુકસાનમાં તો એંડા મોટા મોટું નુકસાન દેખાય. તારા જમી ભેળો થઈ ગયો એંડો, બરોબર. આમાં અત્યારે કોઈ અંડાનો કોઈ અત્યારે નિષ્ફળ જ ગણાય છે. અત્યારે કોઈ અત્યારે માલ તોડવાનો વાત નથી રહ્યો.
સરકારે જાહેરાત કરી છે રૂપિયા ચૂકવવાની, સર્વે થશે, એક એક ખેડૂતને 2-2 હેક્ટર દીઠ 6800 6800 એટલે 13,000થી વધારે કિંમત સરકાર ચૂકવવાની વાત કરી રહી છે. એના વિષય ઉપર શું?
એમાં તો કોઈ વળાયમ જ નથી ને. એ એમાં જો 6800 ને 13,000 હાલતા હોય ને તો એમાં તો બિયારણ ખાતરનું વળતું નથી. એમાં તો કોઈ વળવાનું છે જ નહીં. અમારું લાઇટ બિલ ને બધું ગોતો ને તો કોઈ વળતું નથી. પાકની વાત કરતા હોય ને તો છે જ નહીં, કશું નથી.
કયા કયા પાકમાં નુકસાન?
અત્યારે જીરું, એરંડા, આ બે મેન પાક તો વધારે જ નુકસાન છે.
મોટા પ્રમાણમાં, એમાં ખાસ કરીને એરંડા અને જીરું, અને જે જે ખેતરમાં પાણી ભરાયા છે નીચાણવાળા વિસ્તારમાં, ત્યાં જે બટાટાની વાવણી હમણાં નવે તાજેતરમાં થયેલી છે, તો એ બટાટામાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. હવે તમે વિચાર કરો, જીરાનો મણનો ભાવ શું છે અને એ જીરાનું જે બિયારણ છે એ ખેડૂતો કેટલા પૈસામાં લાવ્યા છે, એનો સરવાળો કરો અને પછી સહાય ચૂકવો સરકાર. આવી ખેડૂતોની માગણી છે. મારી સાથે એક બીજા પણ ખેડૂત જોડાયા છે, એમની સાથે પણ ચર્ચા કરશું. કેટલા વીઘામાં વાવણી કરેલી છે?
7-8 વીઘામાં છે.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે એરંડાનું નુકસાન ખૂબ જ છે મોટું.
એમ આ જે પડ્યા છે એ ઊભા થઈ શકે?
હા, ના, કશું ન થાય એવું.
ઊભા કરો તો પાછા.
એરંડામાં કશું મળે એમ જ નથી હાલની તારીખમાં.
જે રીતના વાત કરી, મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અહીંયા એરંડામાં. જે રીતના બિયારણ લાવ્યું, ખેડાઈ કરી, એમાં ખાતર નાખ્યું, ખૂબ મહેનત કરી, ખરો પરસેવો પાડી અને આ એરંડાની વાવણી કરી, અને જ્યારે પાક લેવાનો આવ્યો, જ્યારે ખેડૂતને કંઈક ખુશીના દિવસો આવવાના હતા, ત્યારે કુદરત રૂઠ્યો અને તમામ પ્રકારની જે ખુશી હતી એ કુદરતે છીનવી લીધી છે. હવે સરકાર ઉપર એક આશ માંડીને બેઠા છે, પરંતુ સરકારે જે રીતે જાહેરાત કરી છે હેક્ટર દીઠ 6800 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય ચૂકવાશે. હવે આનો સરવાળો કરવાનું વાત આવે તો કેટલા પૈસા વધે 13,000માં?
13,000માંથી સાહેબ જો આ એરંડાની ખેતી કરીને અમે આનો એક મહિનાનું બિલ જ લાઇટનું બિલ 13,000 રૂપિયા આવે. ખાલી લાઇટ બિલ, મીટર બિલ છે મારે 13,000 બિલ જ આવે છે. કે ચૂકવણી કરશે 13,000 રૂપિયા. 13,000માંથી શું આવશે? આ તો આપે, આ લોલીપોપ જ છે. આના કરતાં ના આપે તો સારું.
કે કેમ કે ખેડૂતને આ સરકાર આવી રીતે ના આપી છે, આપી શકે કે તો કોક એને ઊભો થઈ કે એવું આપી કે, બાકી 5,000 8,000 ને 13,000 આ કોઈ વળતર કહેવાય નહીં. હું તો એવું માનું છું.
બિલકુલ
એરંડો બિલકુલ નિષ્ફળ છે. જીરું એક મણ બિયારણના 11,000 થી 12,000ના ભાવ હતા, જીરું નથી, બટાકો વાળો નિષ્ફળ જતું રહ્યું, ઘાસચારો જતો રહ્યો. હવે કોઈ પણ હાલ ખેડૂત પાસે કોઈ ઉપાય નહીં. આજ.
ખેડૂતને હવે કોઈ આશ રહી નથી, કારણ કે જે પ્રકારે આ નુકસાન થયું છે. હવે મારે એ જ કહેવું છે કે આ નુકસાનની ભરપાઈ સરકારથી થઈ શકે તેમ નથી. આ નુકસાનની ભરપાઈ ખેડૂત મહેનત કરશે, ખરો પરસેવો પાડશે અને ફરી બેઠો થશે, એટલે જ એનું નામ જગતનો તાત કહેવાયો છે. અને એ ક્યારેય હિંમત હારતો નથી. ગમે તેટલું નુકસાન આવે, ગમે તેટલી આફતો આવે, આળસ ખંખેરીને બેઠો થાય, એનું નામ જગતનો તાત. આપ જોઈ રહ્યા છો અહીંયા આ મુશ્કેલીનો સામનો કરતો જગતનો તાત છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠામાં અગાઉ વાવાઝોડાનો સામનો કર્યો, ત્યારબાદ આપ જોઈ રહ્યા છો આ વખતે સારો પાક લેવાની તૈયારી હતી, ત્યાં જ કુદરત રૂઠ્યો અને કરા સાથે કમોસમી માવઠું થયું. આ માવઠામાં આખી તમામ જે પરિવારની ખુશીઓ હતી, જે મહેનત હતી, જે પરસેવો પાડ્યો હતો, આ ખુશીઓ કુદરતે છીનવી છે. હવે એને કંઈક અંશે રાજી કરવા માટે સરકાર તત્પર છે, પરંતુ ખેડૂત એનાથી ખુશ નથી, કારણ કે આ જે પૈસા જે મળવા પાત્ર છે એનાથી ખેડૂતનું કોઈ પણ ભરણ પોષણ થઈ શકે નથી એમ નથી, અને નુકસાની તો બિલકુલ એનાથી ભરપાઈ થઈ શકે તેવી સ્થિતિ પણ નથી. જે રીતે હેક્ટર દીઠ 6800 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં જ્યારે સરકારે જાહેરાત કરી છે, અને હવે જ્યારે બનાસકાંઠાની પણ સમગ્ર ગુજરાતમાં સર્વેની કામગીરી હાથમાં ધરાઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પણ મારે કહેવું છે કે સર્વેની કામગીરી તમે એવી કરજો કે ક્યાંય મારો જગતનો તાત દુખી ના થાય. અગર જો જગતનો તાત દુખી થયો ને તો તમારા ઘરના નળિયા પણ નહીં રહે. રાજ ગજ્જર, બનાસ તક.